આજે વાત કરવી છે એવા પશુપાલકની કે જે પશુપાલકે આખી ટ્રેન ભરી અને ગુજરાતથી અસમ ગવર્મેન્ટને ગીર ગાય આપી હતી. ગુજરાતની અંદર આ પહેલી વખત એવો દાખલો હશે કે જે એક પશુપાલકે આખી ટ્રેન ગીર ગાયની ભરી હતી અને આ ગીર ગાયની ટ્રેન ભરી અને અહીંયાથી આસામ ગવર્મેન્ટને ગીર નસલની ગાયો આપી હતી. મારી સાથે છે આજે એ હરપાલસિંહ, એ યુવક, એ પશુપાલક કે જેણે અનોખી નામના ધરાવી છે. આ વિસ્તારની અંદર કંઈક એનું અનોખું નામ છે. ખૂબ જ મહેનત કરી છે. એક સમય એવો હતો કે જે ચડતા હતા, ચડતા સમયે ઉપરથી નીચે પડ્યા. ધંધા બાબત એ ચડતા હતા અને એ ઉપરથી નીચે પડ્યા હતા, એમ કહેવાય કે જમીન દસ્ત થઈ ગયા હતા, પરંતુ પોતે પોતાની મહેનત મૂકી નહીં અને આખરે એ આજે એક સફળ પશુપાલક બન્યા છે. ગુજરાત ગવર્મેન્ટ એ સિવાય ભારત દેશના અલગ અલગ ગવર્મેન્ટને અનેક ગીર ગાય આપી છે અને આ ગીર ગાયની સાથે અત્યારે એ સારી એવી બ્રીડની આ જોઈ શકાય છે, એ પણ બેઠા છે, હું પણ બેઠો છું, એ ઘોડા પણ રાખે છે, જે ઘોડાની કિંમતો લાખોમાં અંકિત થાય છે. તો આજે એ હરપાલસિંહ સાથે વાત કરવી છે કે હરપાલસિંહે કેવી મહેનત કરી હતી, હરપાલસિંહે કઈ રીતે આ પોતાના પગ ઉપર રહી અને આખું સ્ટ્રક્ચર ઊભું કર્યું અને ગુજરાત નહીં પણ ભારત દેશના એક એવા રાજ્યની ગવર્મેન્ટને નોંધ લેવી પડી અને જેની પાસેથી આખી ટ્રેન ભરી, ખટારા નહીં, રિક્ષા નહીં, પણ આખી ટ્રેન ભરી અને એ ગીર ગાયો એણે ખરીદી હતી. તો એ છે હરપાલસિંહ. હું આપને બતાવવા માંગીશ, મારા કેમેરા સાથી જીતુને કહીશ કે જીતુ આપણને બતાવશે અને એની સાથે આપણે વાર્તાલાપ કરશું. હરપાલસિંહ, રામ રામ.
નમસ્કાર, રામ રામ.
મને એ વાત કરો તમે કે તમે કયા સમયની અંદર આ આ ધંધો ચાલુ કર્યો હતો પશુપાલનનો અને કઈ રીતે ગવર્મેન્ટે તમારી નોંધ લીધી હતી? ગવર્મેન્ટે નોંધ લીધા પછી અહીંથી તમે આખી ટ્રેન ભરી, માણસો ભરે છે, ટ્રક ભરે છે, નાના ટેમ્પા ભરે છે, છોટા હાથી ભરે છે.
હા, હા,
પશુપાલનનો વ્યવસાય એવો છે કે પરિવહન વધારે થતું હોય છે, પણ આ એવો કિસ્સો કહી શકાય હરપાલસિંહ કે જેણે આખી ટ્રેન એક સરકારની બબ્બે સરકારને આખી ટ્રેન મોકલાવી હતી.
થતું હોય.
શું કહેશો તમે?
હા, એ ગૌ માતાની કૃપા અને બધા પશુપાલકનો સાથ સહકાર રહેલો, જેથી કરીને જે એવડા મોટા કાર્ય અને આપણે યોગદાન આપેલું અને કાર્ય સંપૂર્ણપણે બહુ સફળ થયેલું. એ કાર્ય માટે આપણે પૂરા ગુજરાતથી આપણે આસામ ગવર્મેન્ટમાં આપણે આસામ ગવર્મેન્ટને એક મતલબ માનો તો ત્રણસો ને પચાસ જેટલી ગાયો આપણે આપેલી, જેની માટે આપણે સ્પેશિયલ એ એવી ટ્રેન હતી કે જે પૂરા ભારતમાં પહેલીવાર ગીર ગાયની ટ્રેન દોડી હતી. સ્પેશિયલ આખા ભારતના એનિમલના ડબ્બા આવેલા અને ત્યાંથી આપણે ભાવનગરથી પૂરી ટ્રેન ભરેલી, government permission with permission with document સાથે આપેલી. હવે તો આપણે આખા ભારતમાં ઘણા એવા ફાર્મ છે જે આપણે ડેવલપ કરાવેલા છે, બસો ગાયના, છસો ગાયના, ત્રણસો ગાયોના વિથ કન્સલ્ટન્સી, જ્યાં આપણે ડૉક્ટરને પણ આપીએ છીએ કે જ્યાં કોઈ મોટું ડેરી ફાર્મ હોય ત્યાં હું ડૉક્ટર બી પ્રોવાઈડ કરતો હોઉં છું અને બહુ સારી રીતે ભગવાન અને ગૌ માતાની કૃપાથી આ બધું ચાલ્યા કરે છે.
હરપાલસિંહ, પહેલો પ્રશ્ન મારો એ છે, આપણે અહીંયા તમે ઘોડા રાખો છો, કેવી કેવી બ્રીડના ઘોડા છે?
હમ ઘોડામાં આપણે જોઈ રહ્યા છો અત્યારે બંને ઘોડીઓ છે, મારવાડી બ્રીડની ઘોડીઓ છે. આ જ ઘોડી જે તમે જોઈ રહ્યા છો એ બી મારવાડી બ્રીડની છે ને તમે જે ઘોડી ઉપર અસવાર થઈ રહ્યા છો એ બી મારવાડી બ્રીડની ઘોડી છે. પણ ઘોડીમાં બી અલગ અલગ પ્રકારના ઘોડીઓ આવતી હોય છે. જેમ કે આપણી લોકલ ઘોડી છે કાઠિયાવાડી ને આ છે મારવાડી. તો ગાયોની સાથે સાથે હું મારે પશુપાલનનો રુચિ એટલે મારવાડી ઘોડીઓ પણ હું આઠથી નવ ઘોડીઓ રાખું છું અને એક સારો સ્ટેલિયન તૈયાર કરી રહ્યો છું, જેનો આપણે વિડીયો બી તમે બનાવડાવ્યો છે.
હરપાલસિંહ, આપણે ગીર ગાય વિશે વાત કરવી છે, પશુપાલન વિશે વાત કરવી છે આજે, કે અત્યાર સુધીમાં તમે કઈ કઈ ગવર્મેન્ટને અહીંયાથી તમારા ફાર્મ અથવા આજુબાજુના વિસ્તારમાંથી કયા વિસ્તારની અંદર તમે ગીર ગાયો બહાર મોકલી છે, કયા કયા આવા વિસ્તાર છે જ્યાં તમે મોકલી છે અને અત્યાર સુધીમાં કેટલી ગાયોની તમે અહીંથી ગુજરાત ભાવનગરથી નિકાસ કરી છે, શું કહેશો?
હવે જે વિથ પરમિશન બધી જે ગવર્મેન્ટ પરમિશન મળતી હોય છે, દર વર્ષે આપણને ત્રણસો ગાયની પરમિશન ગવર્મેન્ટ આપે છે. એ પરમિશનના હિસાબે આપણે મતલબ માનો પાંચ વર્ષથી મેં પૂરા ભારતમાં બધા ફાર્મ ડેવલપ કરાવેલા છે. ગવર્મેન્ટ મતલબ ડાયરેક્ટ ગવર્મેન્ટ જેમાં ઇન્વોલ્વ હોય, આપણે મહારાષ્ટ્ર ગવર્મેન્ટ, ગોવા ગવર્મેન્ટ અને જે જોઈએ બનારસ ગવર્મેન્ટ, મતલબ યુપી ગવર્મેન્ટ, વારાણસી બનારસ એક પ્રોજેક્ટ ચાલેલો, ત્યાં બી અઢળક ગીર ગાયો આપણે આપેલી છે.
બરોબર,
પછી આસામ ગવર્મેન્ટને બી આપણે આપેલી છે. એટલા પાંચથી છ રાજ્ય ડાયરેક્ટ આપણે ગવર્મેન્ટની ગાયો આપેલી છે. બાકી જમ્મુ કાશ્મીર છોડીને જ્યાં ઠંડીનો વધારે પ્રકોપ હોય છે ત્યાં હું ગીર ગાયો નથી આપતો, કારણ કે ગીર ગાય ઠંડી સહન નથી કરી શકતી, એટલા માટે ત્યાં નથી આપીને બાકી બધા રાજ્યમાં ભારત પૂરા ભારત વર્ષમાં આપણી હજારો ગીર ગાયો છે અને ઘણા બધા ફાર્મ એવા છે કે જ્યાં આપણે વેલ સેટ કરાવ્યા છે અને જે સારા હેતુથી ગીર ગાયો રાખી રહ્યા છે અને સારા ક્ષેત્રે કામ કરી રહ્યા છે, તેઓને આપણે ગીર ગાયો પ્રોવાઈડ કરેલી છે.
ઓકે. હરપાલસિંહ, અત્યાર સુધીમાં તમારી પાસે કેવા કેવા પ્રકારની અને કેટલી કેટલી કિંમતની ગીર ગાયો હશે? આમ તો ગીર ગાયો તમારી પાસે લાખ રૂપિયાથી લઈને પાંચ લાખ સુધીની છે, પણ તમારી પાસે એવી કેવી ગીર ગાય હતી અથવા કેવી એવી વાછડી હતી જે ટોપ લેવલની કિંમત અત્યાર સુધીમાં તમારા પશુપાલનના વ્યવસાયમાં સૌથી ઊંચી કિંમત તમને મળી હોય?
હવે કિંમતની દ્રષ્ટિએ જોવા જઈએ તો કિંમત તો ઘણી બધી આપણે ગવર્મેન્ટે આપણને આપી છે.
હમ ઓકે,
પછી કિંમત આપણે લોકલ પશુપાલન, લોકલ જે મતલબ શોખ માટે ખરીદતા હોય એ માટે પણ આપણે હાઈએસ્ટ બાર લાખની ગાય આપણે આપેલી છે.
હા,
ને આપણે સાઉથના એક્ટર, સાઉથના ડાયરેક્ટર, સાઉથમાં બધાને બહુ ગાયો આપેલી છે.
બરોબર.
અને જે આપણે જે સારા પશુપાલક હોય છે એમને પણ નોર્મલ ભાવ મારે પાસે આપણે જોઈએ તો આપણે પચાસ હજારથી લઈને પાંચ લાખ સુધીની નોર્મલ ગાયો હોય છે. ને પછી જે આગળ જે બ્રીડ કેરેક્ટર અને જેનેટિક જેના સ્ટ્રોંગ હોય છે એના પ્રમાણે એની કિંમત થતી હોય છે.
આ આ પશુપાલક હરપાલ છે, આમ તો જોઈ શકાય ઘોડા ઉપર બેઠવા એટલે કંઈક અલગ જ માણસ લાગતા હોય, પરંતુ એ જમીનની સાથે જોડાયેલો વ્યક્તિ, એ ખેડૂતનો પુત્ર છે, જે ખેડૂત પુત્રએ આજે ભારત દેશની અંદર અનોખું નામ કર્યું છે.
વાત એ રહી કે આખી ટ્રેન ભરવી અને એ ગાયોની, આમ તો આપણે એક માણસ એવા પણ હોય છે કે જે અનાજ વસ્તુ મોકલતા હોય છે, ટ્રક મોઢે મોકલતા હોય છે, પરંતુ આપણે આ ભાવનગરનો એવો પહેલો કિસ્સો છે, ભાવનગરનો એ પહેલો યુવક છે, પહેલો એ પશુપાલક છે કે જેણે આખી ટ્રેન ગાયોને ભરીને છેક આસામ સુધી મોકલી હતી. આ હતા મારી સાથે યુવા પશુપાલક હરપાલજી. મારો છેલ્લો અને આખરી પ્રશ્ન તમને છે, શું કહેશો, પશુપાલન વ્યવસાય કેટલો સફળ છે?
જી. પશુપાલક મતલબ જો પણ આપણા અત્યારે મારા અનુભવ પ્રમાણે નવયુવાન આમાં પશુપાલનમાં આવતો હોય છે, પણ પશુપાલનની સાથે સાથે જે યુવાન જે પોતાની દેશી બ્રીડ દેશી બ્રીડને આગળ વધારતો હોય છે, મતલબ આપણી ગીર ગાય છે તો ગીર ગાય એટલા માટે પૂરા ભારતભરમાં એની માંગ વધારે.
બરોબર. મારો છેલ્લો અને આખરી પ્રશ્ન તમને છે, શું કહેશો, પશુપાલન વ્યવસાય કેટલો સફળ છે?
જી. પશુપાલક મતલબ જો પણ આપણા અત્યારે મારા અનુભવ પ્રમાણે નવયુવાન આમાં પશુપાલનમાં આવતો હોય છે, પણ પશુપાલનની સાથે સાથે જે યુવાન જે પોતાની દેશી બ્રીડ દેશી બ્રીડને આગળ વધારતો હોય છે, મતલબ આપણી ગીર ગાય છે તો ગીર ગાય એટલા માટે પૂરા ભારતભરમાં એની માંગ વધારે છે.
બરોબર.
ભારત તો શું, પૂરા વર્લ્ડમાં અત્યારે તમે જુઓ તો બ્રાઝિલની ઇકોનોમી આપણી ગીર ગાય બદલી રહી છે.
બરોબર. બરોબર.
બ્રાઝિલની ઇકોનોમી જે છે એ તે બ્રાઝિલમાં બહુ જોરદાર કામ આપે છે ગીર ગાય.
બરોબર.
તો ગીર ગાય એક એવું પશુધન છે કે જે બધા વાતાવરણમાં સેટ થઈ જાય છે અને કંઈક નવું કરવાના હિસાબે જે પશુપાલક આગળ આવતો હોય કે કંઈક એને એવું હોય કે નહીં મારે કંઈક નવું અલગ કરી આપવું છે, તો એ ગીર ગાય એની માટે બેસ્ટ હોય છે. અને ગીર ગાયની માર્કેટિંગ કરવી નથી પડતી, કારણ કે દેશી ગાય મતલબ બધાને એ ટુ મિલ્ક મતલબ જેવો વિચાર સીધો ગીર ગાયનો જ આવતો હોય છે નોર્મલ પબ્લિકને બી.
બરોબર.
તો એના માટે જે ગીર ગાય પશુપાલક રાખતો હોય છે, વેલ સેટ હોય છે, એને માટે ઘણી મુશ્કેલીઓ પણ આવે છે કે પૂરતું નોલેજ ન હોય, પૂરતી જગ્યાનો અભાવ હોય, પૂરતો ચારાનો અભાવ હોય અને સીધા વિડિયા જોઈને અને પશુપાલન કરી રહ્યા હોય તો એના નેગેટિવ પોઈન્ટ બી ઘણા છે કે પાર્ટી લોસમાં જતી હોય છે.
બિલકુલ. હા. બરોબર.
પણ અમે સામેથી એને પૂછી લઈએ છીએ કે તમે કઈ રીતે આગળ આવવા માગો છો. જો દૂધ ઉત્પાદન ડેરીમાં આપવું હોય તો તમે ગીર ગાય ના અપનાવી શકો.
બિલકુલ.
તમે જો ઘી બનાવી શકતા હોય અથવા તો ડાયરેક્ટ દૂધ ઉત્પાદન તમે કસ્ટમરને આપી શકતા હોય, ડોર ટુ ડોર માર્કેટિંગ કરી શકતા હોય, તો તમારી માટે ગીર ગાય સૌથી બેસ્ટમાં બેસ્ટ પશુપાલનમાં છે. ગીર ગાય એ બહુ સારામાં સારો વ્યવસાય તરીકે ઉભરી આવેલો વિષય છે.
આ પશુપાલક જોઈ શકાય છે ખૂબ જ નાની ઉંમરની અંદર અલગ કામ કરી રહ્યા છે, અલગ વ્યવસાય કરી રહ્યા છે. યુવાઓ માટે એ યુવક એક અનોખી પ્રેરણાદાયક યુવક બન્યો છે. એનું કારણ છે કે જે માણસ ટ્રેન ભરીને ગાયો મોકલે એટલે એનું કંઈક અલગ જ હોય છે. તો આ હતા મારી સાથે હરપાલસિંહ. આજે પહેલી વખત એ પણ ઘોડા ઉપરથી ઇન્ટરવ્યૂ આપી રહ્યા છે. આજે મેં પહેલી વખત મેં પણ અને મારા કેમેરા સાથીએ ઘોડા ઉપરથી આ શૂટ કર્યું છે.